નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ નવ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસોથી પાંત્રીસો ત્રેપન રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર તોતેર રૂપિયા, અડદ એક હજારથી એક હજાર રૂપિયા, મગ આઠસો પચાસથી બારસો પચાસ રૂપિયા, ધાણા તેરસો સાઠથી તેરસો સાઠ રૂપિયા, જુવાર પાંચસો સાઠથી આઠસો બે રૂપિયા, વરિયાળી અગિયારસો એક્યાસીથી બારસો બાર રૂપિયા, તલ કાળા સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, તલ સફેદ પંદરસોથી અઢારસો નેવું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો એકત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચ્યાસીથી પાંચસો સાડત્રીસ રૂપિયા, મગફળી આઠસો સત્યાસીથી બારસો રૂપિયા, કપાસ એક હજારથી પંદરસો બાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.